Ksira Formwear ફરીથી તમારા માટે બ્રોડ બેલ્ટની અંદર બ્રામાં જબરજસ્ત સેગમેન્ટ લઈને આવી ગયું છે. જે વ્યક્તિ ડી કપ પહેરવાના શોખીન છે એની માટે તો ખાસ છ કલરનો ચાર્ટ રહેવાનો છે. દર વખતે આપણે બે મહિને ને ચાર મહિને આની અંદર કલર નવા નવા અપડેટ કરવાના છીએ. સાઇઝની વાત કરીએ તો બત્રીસથી લઈ અને બેતાલીસ સુધીની તમામ સાઇઝ મળી જવાની છે. એક સેગમેન્ટ છે એ આપણે ઓપન કરીને જોશું કે ભાઈ કઈ રીતનું તમારા માટે નવું સેગમેન્ટ આપણે રેડી કરેલું છે. તો ફ્રન્ટ સાઇઝના આપણે કવરેજની વાત કરીએ તો ફ્રન્ટ you શેપનું કવરેજ આપેલું છે કે રાઉન્ડ નેક, એટલે ફ્રન્ટથી ફૂલ સાઇઝનું કવરેજ મળવાનું છે. સાથેના કપ્સની વાત કરીએ તો ડી સાઇઝના આના કપ્સ આપેલા છે. મેઇન વસ્તુ કે એનો બેલ્ટ, દર વખતે તમે કહો છો ને કે ભાઈ Broad belt લાવો, તો Broad belt આની અંદર લાવેલા છીએ. સાથે એડજસ્ટેબલ રહેવાનો છે કે ભાઈ નાનો મોટો તમારે કરવો છે તો ઇઝીલી કરી શકો છો. અને મેઇન વસ્તુ શું છે કે ભાઈ નીચેના ભાગમાં સિલાઈ આપેલી છે, તો ગમે એટલા બ્રેસ્ટ સાઇઝ હેવી હોય છે તો નીચેથી આપણને ફૂલ્લી સપોર્ટ મળવાનું કામ કરે છે. સાથે કમરના બેલ્ટની વાત કરીએ તો કમરનો બેલ્ટ પણ તમે એમ કહો છો કે ભાઈ બ્રોડ લાવો, કમરનો બેલ્ટ બ્રોડ તો છે પણ મેઇન વસ્તુ સાથે શું છે આની અંદર કે બંને બાજુ આમાં કપડું આપેલું છે, એટલે જેથી કરીને રેશિસ થવાના કે ગરમી થવાના કોઈ પણ જાતના ચાન્સીસ આની અંદર રહેવાના નથી. પછી આવે છે સાઈડ કવરેજની વાત, તો સાઈડમાં પણ આપણે સપોર્ટ મૂકેલો છે, જેથી કરીને સાઈડમાંથી પણ તમને ફૂલ્લી સપોર્ટ મળી શકે. અને સાઈડ કવરેજની વાત તો સાઈડ કવરેજ પણ તમને ફૂલ આપેલું છે, જેથી કરીને સાઈડનું કવરેજ પણ તમને જબરજસ્ત એવું મળી શકે. અને હુકના સેગમેન્ટની વાત કરીએ તો ફોર બાય ફોરનું હુકનું એનું સેગમેન્ટ આપેલું છે બંને સાઈડથી, અને હુકની ક્વોલિટી પણ એવી જબરજસ્ત એવી આપેલી છે. છ કલર રહેવાના છે, દર વખતે નવા કલર અપડેટ કરીશું. તો જે કોઈ બહેનો અમારા શોપની વિઝિટ કરવા માંગો છો, ડિસ્ક્રિપ્શનની અંદર કોન્ટેક્ટ ડિટેલ્સ અને એડ્રેસ ડિટેલ્સ બંને આપેલી છે. ડેઈલી અમારા ફૂલ વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ડેઈલી અપડેટ માટે Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.